દેશમાં પહેલીવાર સમુદ્રમાં ડૂબી ગયેલી દ્વારકા નગરીના દર્શન માટે સબમરીન પ્રોજેક્ટ લોન્ચ કરાશે. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. મઝગાંવ ડોક સાથે ગુજરાત સરકારની એક સમજૂતી થઈ છે કે જેની સત્તાવાર જાહેરાત જાન્યુઆરીમાં થનારી વાઇબ્રન્ટ સમિટમાં થઈ શકે છે. સબમરીન વિશે વાત કરીએ તો 300 ફૂટ સમુદ્રની અંદર જઈને, એટલે 100 મીટર નીચે જઈને ડૂબી ગયેલી દ્વારકા નગરીના દર્શન થઈ શકવાના છે. સબમરીનની વિશેષતાની વાત કરીએ તો બે રોમાં બેઠક વ્યવસ્થા હશે. એક રોમાં 12 વ્યક્તિ, એટલે કે ટોટલ 24 યાત્રી આ સબમરીનમાં જઈ શકવાના છે. એ 24 યાત્રીની સાથે બે પ્રોફેશનલ ક્રૂ મેમ્બર હશે, બે પાયલટ, બે ડાઈવર, એક ગાઈડ અને એક ટેકનિશિયન સાથે એમાં જઈ શકવાના છે. સબમરીનનો કુલ વજન જે છે 35 ટનનો હશે. હવે શક્યતા છે કે જન્માષ્ટમી કે દિવાળી બાદ આ પ્રોજેક્ટની શરૂઆત થઈ શકે. ત્યારે આ પ્રકારના સબમરીન પ્રોજેક્ટ વિશે, કે જે દેશમાં સૌ પ્રથમવાર થવા જઈ રહ્યો છે, એના પર તમારા શું વિચારો છે, જરૂરથી મને કમેન્ટમાં જણાવો અને આ વિડીયોને શેર કરો.